માધાપર પાસે આવેલું વર્ધમાન નગરમાં હાલ વહીવટીદારથી તમામ કાર્યો ચાલી રહ્યા છે સરપંચ પદની ચૂંટણી કરવામાં નથી આવી તેવા વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી મારું નામ વેરસી સુરાભાઈ રબારી વર્ધમાનગર ગ્રામ પંચાયતના નાગરિક તરીકે છેલ્લા ઘણા વર્ષોથી આ કોલોની નવાણ ટકા નવન પોઈન્ટ છેલ્લા પંદર વર્ષથી મારું અહીંયા રેસિડન્ટ છે એમાં આખી કોલોનીમાં જે કાંઈ નગરજનો છે આખા ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી વસાવટ છે કોઈ મહેસાણાથી છે કોઈ પાલનપુરથી છે કોઈ અમરેલીથી છે કોઈક સૌરાષ્ટ્રી છે કોઈ પૂર્વ ગુજરાતમાંથી છે કોઈ દક્ષિણ ગુજરાતમાંથી છે એનો કહેવાનો મારો હેતુ કે માધાપરનું નામ આખા રાજ્યમાં નહીં આખા દેશમાં એવું સિમ્બોલ છે કે જ્યારે જ્યારે કોઈક ન્યૂઝમાં અમે જોતા હોઈએ ત્યારે કહે છે કે માધાપરનું નામ આખા દેશમાં મોટું છે એની અંદર અમારી નગરજનો રહે છે અને જે પાયાની સુવિધા જેને કહેવાય ગટર છે પાણી છે રોડ રસ્તા બધાથી આખી કોલોની આજની તારીખ સુધી વંચિત છે મારો કહેવાનો હતું કે પહેલો જ વરસાદ છે અને હજુ તો છાંટડા છે એની અંદર કોલોનીના વારસો રોડ ઉપરથી અંદર એન્ટ્રી ના કરી શકે તો અમારા માટે દુઃખદ ઘટના કહેવાય બીજું આખા કચ્છમાં બોર્ડરના ગામડાઓ જે અહીંયા છેવાડા જ્યાં ભૂકંપ પછી જે નવા વિસ્તાર બન્યા જે ગામતડમાંય નથી પંચાયતના રેકોર્ડ ઉપર નથી એવામાં સાહેબ આરસીસીયુ અને ગટર વ્યવસ્થા થઈ ગઈ છે અમારો વિસ્તાર છેલ્લા કેટલાય વર્ષોથી નગરજનો સાથે જે પંચાયત નવી બની છતાંય પાયાની સુવિધા જે જરૂર છે એ આજની તારીખ સુધી નથી બની આ તો પ્રજા બહુ જાગૃત છે ને સારી છે બુદ્ધિશાળી છે નહીં તો ડેલી બેનો પોતામાં ઝઘડા કરે સામેના ઘરવાળાનું સામે પાણી જાય એલા ઘરવાળાનું પહેલાં બાજુ જાય પાણી એટલે ડખા બબાલો થાય પણ સમજદાર વર્ગ છે લોકોથી વળતા નથી પણ બધી નગરજનોની અમારી બાજુ નજરો કે યાર તમે કાંઈ કરો તમે કાંઈ કરો પણ સાહેબ અમે તો કોઈ પ્રતિનિધિ ચૂંટાયેલા નથી કે અમારી ગ્રાન્ટ વાપરી શકીએ પણ અમારી રૂટી એ છે કે જે જિલ્લા પંચાયત છે તાલુકા પંચાયતના સદસ્યો છે અમારા વિસ્તારમાં વોટ લઈ અને હોદા ઉપર છે કેશુબાપા છે ધારાસભ્ય છે સંસદ છે અમારી પેટી માં જ્યારે તમે આમ જોશો ને ત્યારે બીજેપીના વન સાઇડ રોડ છે પણ છતાંય અમે જે જરૂરિયાતથી અમે વંચિત છીએ ને એ દુઃખદ ઘટના છે એના માટે આજે અમારે આખીએ કોલોની સાથે મળી અને સભા બોલાવી છે અને તાત્કાલિક હું આભાર એટલા માટે માનું છું હું એની અમારે શબ્દોને વાંચા આપી અમારી મુલાકાત લઈ અને અમને ખૂબ સારું એવું આશ્વાસન આપ્યું અમને એવું વિશ્વાસ છે કે પારૂલભેન અમને કામ કરી આપશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે અને કામ નહીં કરે તો અમારી કોલોનીને હું એ ચીમકી કહ્યું કે ધમકી કહો કે એક વાત કહ્યો અમારી કોલોની એવી બધી તૈયારી છે કે તમામ ઘરજનો નગર સાથે મળી અને અમે કલેક્ટર કચેરી ધારણા કરવા ડેસી જવાના જ આવતા દિવસમાં સારું કામ નહીં થાય અમે જાગૃત છે પંદર વર્ષથી હું રહું છું મારો વિશ્વાસ હું ક્યારે ખોટું બોલતો નહીં બોલવું નથી મારે ક્યારે ચોટાઓ નથી એડવર્ટ કરતો નથી હું જે બોલું છું સત્ય બોલું છું ને જેને અમારે કોઈ ગ્રાન્ટ અહીંયા વાપરી હોય શેરી વિસ્તારમાં તો મને બતાવે કે આ જગ્યા આટલા લાખની ગ્રાન્ટ વાપરાણી છે બાકી મેઇન ગટરની જે કેનાલ પડી ગઈ છે મોટી પાઇપલાઇન એ અમે બધી જોઈએ છે બધા માટે જે એક માટે નથી બાકી જે સીસીટીવીની વાત રહી એ અમારા વિસ્તારના લોકલ કોઈ શેરીમાં નથી જ્યાં હોય ત્યાં ગઈ છે એનું કોઈ મારે વર્ણન કરવું નથી મારે કોઈનો વિરોધ નથી કરો મારી આવ બીજા વોર્ડ છે એ બધા મારે ભાઈઓ છે મારા એને એને ત્યાં લાગ્યા છે તો હું એમાં રાજી છું પણ અમને મળે એની મારી એક ચિંતા છે આવતા રીશો મળે એ મારી મારું નામ જાડેજા ચંદ્રસિંહ ભાલુભા અત્યારે હાલ વર્ધમાન નગર માજી ઉપરપંચ છેલ્લા પાંચ વર્ષ પૂર્ણ થયા બાદ છેલ્લા અઢાર મહિનાથી વહીવટદાર છે અલેક સાત એકોતેરસો જેવી પંચાયતો છે તો હું સરકારને પહેલી એ રજૂઆત કરીશ કે ખાસ કરીને જલ્દીથી પંચાયતની ચૂંટણી લાવે કારણ કે આજે અઢાર વર્ષ અઢાર મહિનાથી અમારા વિસ્તારની અંદર કોઈ ગ્રાન્ટ કે કોઈ વિકાસના કામો નથી થયા આવી રીતે અન્ય ગામડાઓમાં પણ નહીં થયા હોય કારણ કે એકોતેરસો ત્રણ જેવી પંચાયતો બાકી છે વાત રહી અમારા વિસ્તારની તો જ્યારે ભૂકંપ પછી આ વસવાટ થયેલો છે આ વિસ્તારનો એની અંદર છેલ્લા પંદર વરસ વીસ વરસથી જે વસવાટ થઈ ગયા પછી જે જે રોડ રસ્તા લાઇટ પાણી અન્ય સુવિધાઓ ન હોવા છતાં બે હજાર સત્તરના એન્ડમાં એટલે કે એક એક અઢારથી બે હજાર અઢારથી વર્ધમાન નગર ગ્રામ પંચાયતનું સ્થાપના થયું ત્યારે બિનારી ઉપસરપંચ તરીકે અમે આવ્યા અને અમારી બોડીએ જેટલા પ્રયત્નો થયા પાણી યોજના ગટર યોજના કે સાર્વજનિક ચોક લાઇટો પણ નથી લાઇટો વ્યવસ્થા જેટલો પ્રયત્ન થયા એટલા બધા અમે કર્યા પણ હજી પણ એક ખાસ માંગણી છે કે ધારાસભ્ય સંસદ સભ્ય અને જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકે જેટલી પણ ગ્રાંટો આ વિસ્તારની અંદર મળે તો આ વિકાસ સુરક્ષિત અને સારું રહે કારણ કે માધાપર એક એવું ગામ છે એશિયાની અંદર નંબર વન બધી રીતે આવે છે તો હજી સુધી આ નવાવાસ નવાવાસને મૂક્યા બાદ કોઈ વિસ્તારની અંદર ગટર સમસ્યા હજી આજની તારીખમાં છે હજી ગટરથી વંચિત જ છે તો જલ્દીથી આ ગટરની સમસ્યાઓ દૂર થાય કારણ કે ગટરની સમસ્યાઓ દૂર થશે તો જ ગંદકી અને ગંદકી દૂર થશે અને વડીલોને હાલવા ચાલવાની વ્યવસ્થા રહેશે તમે અહીંયાના બધા વિસ્તારના વિડીયા લીધા હશે એટલે હજી તો ખાલી એક પાણીનો વરસાદ તો કાંઈ ના કહેવાય ખાલી છાંટણા કહેવાય જો એનામાં આટલી બધી ગંદકી થઈ ગઈ છે તો વરસાદ થશે તો શું થશે વાત રહી કે મેઇન રોડ ઉપરની તો મેઇન રોડ ઉપર જે પાણીના નાલા છે એ કેની મંજૂરીથી પોતાનું એન્ટ્રી કરી લીધા છે મને ખ્યાલ નથી તમે ઘણી હોટલું જોઈ શકો છો મેઇન રોડ ઉપર અને તમારા દ્વારા હું કહેવા માગું છું કે મેઇન રોડની તમે એન્ટ્રી સંપૂર્ણ લેજો જેથી કરીને અમારો અવાજ ઉપર સુધી પહોંચે અને એ એન્ટ્રીમાંથી જેટલું પાણીનું વેણ છે એ ખાસ કરીને ખુલ્લું કરાવે સાહેબ મારે એક શબ્દોમાં વાત બાકી રહી ગઈ છે છેલ્લા પાંચ વર્ષ અમારી નવી પંચાયત બની એમાં અમે લગભગ બધા ખોટમાં ખૂબ ગયા છીએ અમને એમ કે નવી પંચાયત બની અને અમને તમામ વિસ્તારોમાંથી ગ્રાન્ટો મળશે એનાથી વંચિત રહી ગયા પછી છેલ્લે અઢાર મહિનાથી અમારી પંચાયત વહીવટદારમાં છે વહીવટદારમાં હોવા છતાં અમારા પાણીનો પ્રશ્ન હોય તો સાહેબ સરપંચ પણ નથી ઉપસરપંચે નથી અને સદસ્યોએ નથી તો અમારી રજૂઆત સાંભળ્યું કોણ એક ચંદ્રસિંહ જાડેજા સાહેબનું એટલો આભાર માનું છું કે કોઈ હોદ્દા ઉપર ન હોવા છતાંય ગમે ત્યારે જરૂર પડે અમારી વોર્ડની મુલાકાત લે છે નહીં અમારી વોર્ડ ઉપર ચૂંટાયેલા નથી પણ ઉપસરપંચ તરીકે હતા અને રિટાયર થયા પછી પણ આજની તારીખમાં સતત રાત અને દિવસ બોર ઉપર જાય કાંઈ પણ ફોલ્ટ હોય તો એની ચિંતા અને આખા કોલોનીને વોટ્સઅપ દ્વારા જાણ કરે આટલા વાગે બંધ કર્યું છે પાણી આટલા વાગે ચાલુ કરશું આટલા વાગે પાણીનું તમને વારો આવશે આટલી ચિંતા કરી કે હું ખૂબ ખૂબ એમને પણ અભિનંદન આપું આટલું કરી મારી વાણીને વિરામ આપું છું જય હિન્દ જય ભારત આ માધાપર જિલ્લા પંચાયત સીટનું વર્ધમાન ગામ છે અને જે રીતે માધાપરની જે રીતે વિકાસ જે રીતે થાય છે એને લઈને માધાપર સતત વિકસી રહ્યું છે ત્યારે આ વર્ધમાન નગરનો જે વિસ્તાર છે એ માધાપરનો પાછળથી વિસ્તાર વિસ્તરેલો જે વિક વિસ્તાર છે અને આ પાછળથી જે વિસ્તરેલો વિકાસ વિસ્તાર હોવાને કારણે અહીંયા પાણી અને પાણીની તો નહીં પણ ખાસ તો ગટરની સમસ્યા છે તો આ ગટરની સમસ્યાને લઈને જે રોડ રસ્તા બનાવવાના બાકી છે તો ગટર થાય તો રોડ રસ્તા થાય અને એને કારણે જે કંઈ અત્યારે ચોમાસામાં વરસાદ આવ્યો અને પાણી ભરાવાની જે કંઈ અહીંયા તકલીફ છે એ તકલીફની લોકોએ મને જાણ કરી અને હું ખુદ અહીંયા જોવા માટે આવી અને લોકોને હૈયાદાણ આપી કે જલ્દીથી અમે આ જે આપણો પ્રશ્ન છે એ ઉકેલીશું આ જે પાણી જ્યાં અલગ અલગ વિસ્તારોમાં ભરાયું છે એમાં આપણે અમારાથી બનતા પ્રયત્નો કરી અને મલબો આપીશું અને જે જે વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યાં એ સમથળ કરીશું એટલે પાણી ન ભરાય અને ગટર માટે અમારી જે પ્રયત્નો છે એ સતત ચાલુ છે અમારે તુલસી હોટલથી ઐશ્વર્યા નગર સુધી જિલ્લા પંચાયત તરફથી પંચાવન લાખની ગ્રાન્ટમાંથી કામ થઈ ગયું છે તુલસી ઐશ્વર્યા વર્ધમાન નગર વિસ્તારની જે મેઇન લાઇન છે એમાં પચાસ લાખનું કામ થઈ ગયું છે વચ્ચે જે છસો મીટરનો ગેપ છે એમાં પણ દસ લાખ ધારાસભ્ય તરફથી અને વીસ લાખ જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી ફાળવાયા છે એટલે ત્રીસ લાખનું એ કામ પૂરું થશે એટલે ગટર લાઇનનો જે નિકાલનો જે પ્રશ્ન છે એ સોલ્વ થશે એના પછી આ જે કંઈ આ ફાટા છે ઘરને કનેક્શન આપવાના એના પછી એ કામ શરૂ થશે મા મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો સો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે